ધાનેરા તાલુકાના રવિયા ગામના અને હાલ મહારાષ્ટ્રના પૂના ખાતે ગૌશાળામાં વ્યવસાય કરતા સુરેશભાઈ નોગોહે પોતાની માનેલી બાધા પૂરી કરી છે. આ બાધા તેમના બાળકો માટે હતી અને તે બાળકો દ્વારા જ પૂર્ણ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધાર્મિક બાધાઓમાં લોકો પગપાળા યાત્રા કરે છે અથવા તો દંડવત કરતા પ્રભુના દ્વારે જતા હોય છે. જોકે સુરેશભાઈ નોગોહે પોતાના બાળકોને રમતગમતની દુનિયામાં આગળ વધારવા માટે સ્કેટિંગના માધ્યમથી પોતાના કુળદેવીના દર્શન કરવાની બાધા માની હતી, જે તેમના બાળકોએ પૂર્ણ કરી છે. ભારત દેશ આધ્યાત્મિક દેશ તરીકે જાણીતો છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય કે મુશ્કેલી, લોકો પહેલા પોતાના પ્રભુને યાદ કરે છે. પૂના ખાતે રહેતા સુરેશભાઈ નોગો પોતાના બાળકોને સ્કેટિંગ શીખવી રહ્યા હતા. શરૂઆતના તબક્કામાં બાળકો સ્કેટિંગ બાબતે મૂંઝવણ અનુભવી રહ્યા હતા. આથી બાળકોના પિતા અને કાકા એવી બાધા માની હતી કે જો બાળકો કોઈ પણ મુશ્કેલી વિના સ્કેટિંગની તાલીમ સરળતાથી પૂર્ણ કરશે તો આ જ બાળકો પોતાના મૂળ વતન રવિયા ગામથી કુળદેવી દિયોદર ખાતે બિરાજમાન બાણ માતાના દર્શને સ્કેટિંગ કરીને આવશે. બાળકોએ સ્કેટિંગની તાલીમ પૂર્ણ કરતા પિતા સુરેશભાઈએ ગત ગુરુવારના રોજ ત્રણેય બાળકો વિશાળ, ડિમ્પલ અને નવીને સો કિલોમીટરનું અંતર કાપીને દિયોદર ખાતે પોતાની કુળદેવીના દર્શન કરી બાધા પૂરી કરી છે.
તો મારા પાસે બે, એક છોકરો છે અને એક છોકરી છે અને એક મારા ભાઈનો છોકરો છે. એ અમે પૂના વ્યવસાય કરે છે. એમને રમતગમતનો બહુ શોખ હતો, બહુ શોખ હતો એટલે મને પણ શોખ આવ્યો. મેં કીધું એમને ત્યાં છોકરા ટ્રેનિંગ માટે આવતા હતા, એમને પછી મને શોખ આવ્યો એટલે મેં એમને કીધું કે ચલો બેટા આપણે આપણે પણ ટ્રેનિંગ કરે. છોકરા પણ ખુશ થઈ ગયા કે ચલો આપણે પણ ટ્રેનિંગ લઈ લો પપ્પા. તો એમને મેં ક્યાં મેં ક્યાં ચાર પાંચ દિવસ મેં ક્યાં અઠવાડિયું મેં ક્યાં, પણ પછી એમને તકલીફ થોડી વધી ગઈ. કેવું પડતા હતા, ઉઠતા હતા, ગુડા સોલતા હતા, હાથે લાગ્યું, એવું અઠવાડિયું ભરી ચાલ્યું. પછી મેં અમારે કુળદેવી બોણ માતા છે દિયોદર, દિયોદર છે, એમને બાધા મોડી કે માં હું તે સુધી એમને લઈને આવીશ સ્કેટિંગ કરતાં કરતાં અને આ કમ્પ્લીટ થઈ જાય તો હું કમ્પ્લીટ ત્યાં સુધી સ્કેટિંગ કરતાં કરતાં લઈને એક સો કિલોમીટર ભરી છે સુધી. તો એ કમ્પ્લીટ છ મહિના થયા, સાત મહિના થયા, કમ્પ્લીટ શીખી ગયા. શીખી ગયા એટલે તેને એક ઓવરમાં રમવા પણ મૂક્યા હતા. તે રમતા રમતા બીજો નંબર પણ આવ્યો. નંબર આવ્યા કરે પછી મેં જરૂર કે જોગમાયાનો ટેકો મળી ગયો આપણે. અને અમારે ભુવાજી પણ, ભુવાજીને પૂછ્યું હતું, મોહન ભુવાજી છે, એમને પણ હાથ જોડીને માને કરગર્યા કે થઈ જાય સુરેશ કમ્પ્લીટ, છોકરા શીખી જાય. તો બાર મહિના થઈ જાય, છોકરા કમ્પ્લીટ શીખી ગયા. હું ઘરે આવ્યો, ઘરે આવી એક દિવસ આરામ કરી, બીજે દિવસે છોકરાને હું ઓથી લઈને સવારમાં સાત વાગે નીકળ્યો અને એમ સાધારણ આપણે દસ કલાકમાં સો કિલોમીટર પહોંચી ગયા છોકરા. અને પછી ત્યાં જ્યો, ત્યાં જઈને પ્રસાદ બી ચડાવી અને પછી અમે ઘરે આવ્યા.
સ્કેટિંગની રમત સરળ માનવામાં આવતી નથી. નાના પૈડાવાળા વિશેષ પગરખા પહેરીને કઠણ ભૂમિ ઉપર સરકતા ચાલવાની રમતને સ્કેટિંગ કહેવામાં આવે છે.
જોકે રવિયા ગામના આ ત્રણેય બાળકોએ પોતાના પિતા અને કોચના માર્ગદર્શન હેઠળ સ્કેટિંગની તાલીમ પૂર્ણ કરી છે. હવે આ બાળકો આગામી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના રમત મહોત્સવમાં ભાગ લેશે.